ભીલ પ્રદેશ બનશે એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું, કોઈના બાપની તાકાત નથી કે અમને રોકે.
શેતર વસાવા, ચૈતરભાઈ, ચૈતરભાઈ નામ ને, શેતર વસાવા નામ છે. ચૈતરને છેતરવાનું કામ, લોકોને ભ્રમિત કરવાનું કામ. ભીલ પ્રદેશની માંગણી તો રાજધાની કઈ બનવાની? કેવડિયામાં કે છે, કેવડિયામાં રાજધાની બનાવવાની. રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયા. એટલે આ ભીલ પ્રદેશ તો હમણાં મોદી સાહેબને મળીને, મનસુખ વસાવા સાહેબ બધા ભેગા થઈને કાલે જાહેર કરાવી હતી. બોલો, કાલે કરાવી હતી, આવતીકાલે.
હાલો દોસ્તો, ranbor news ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આપણે જોવાના છે કુબેર ડિંડોરે શું કીધું ચૈતરભાઈ વિશે. તો આ વિડીયોમાં આપણે જોવાના છે, જાણવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આગળ વિડીયો જોઈએ.
સમાજમાં ભાગલા પાડવાની નીતિ, અલગતાવાદ પેદા કરવાની વાત, જાતિવાદ ફેલાવવાની વાત, પ્રાંતવાદ ફેલાવવાની વાત કેટલાક લોકો કરી રહ્યા છે. મારા નવા યુવાનો અને મિત્રો ભ્રમિત કરી રહ્યા છે. એવા લોકોને મારે વિનંતી છે કે મારો આજે આજે આ સ્કૂલમાં ભણતા મારા વિદ્યાર્થીઓ આ સાચી વાતથી મિત્રો વાકેફ થાય, સાચો ઇતિહાસ જાણે અને આગળ વધે. એવા લોકો કેટલાક ભ્રમિત કરી રહ્યા છે ગામડે ગામડે, આખા ગુજરાતમાં, દેશમાં. એમને જાકારો આપવાનું તમારે કામ કરવાનું છે. શેની વાત કરો છો તમે? આદિવાસી એકતાની વાત. એવા લોકોને જાકારો આપવાનું મિત્રો કામ. નવા યુવાનો ભ્રમિત થઈ જાય છે, વાતમાં આવી જાય છે. ભીલ સેવા મંડળ દાહોદમાં ઠક્કર બાપા એની સ્થાપના કરી અને એ ભીલ સેવા મંડળમાં લોકો ભણ્યા. અહીંયા ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘની કેળવણી મંડળની સ્થાપના એ સમયે મિત્રો કરી. આ બધો ઇતિહાસ, સાચો ઇતિહાસ મિત્રો આપણે જાણવો પડે બધાએ. આજે લોકોને ભ્રમિત કરવા માટે નીકળ્યા છે અધિકારના નામે, પછી કે આદિવાસીના અધિકારો માટે લડીએ છે. કયા અધિકારોની વાત કરો છો ભાઈ તમે? કયા અધિકાર બાકી રહ્યા? આજે જન્મથી લઈને મૃત્યુ સુધીની યોજનાઓ આપણા મોદી સાહેબે મિત્રો જાહેર કરી છે. બધો જ લાભ મિત્રો આપણને મળી રહ્યો છે. આપણા આપણા રાજનીતિમાં પણ આપણા અનામતનો પૂરેપૂરો મિત્રો અમલ થઈ રહ્યો છે. આજ પીડી વસાવા સાહેબના ગામમાં ગ્રામ પંચાયતનો સભ્ય આદિવાસી છે, ગ્રામનો સરપંચ આદિવાસી, તાલુકા પંચાયત સભ્ય સભ્ય આદિવાસી, જિલ્લા પંચાયત સભ્ય આદિવાસી, જિલ્લા પંચાયતનો પ્રમુખ પેલી જે રોટેશન પ્રમાણે આદિવાસી આવે, ધારાસભ્ય આદિવાસી, સંસદ સભ્ય આદિવાસી બેઠા છે. અને ગુજરાત સરકારમાં મંત્રી તરીકે આદિવાસી તરીકે હું પણ છું. અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ એ આદિવાસી તરીકે આજે બિરાજમાન છે. તો કયા હક અને અધિકારની વાત કરો તમે? તમામ હક અને અધિકાર મિત્રો આ દેશમાં આપણા સંવિધાન કરાવી પછી બધા આપણને મળ્યા છે. પણ કેટલાક લોકો અધિકારના નામે, એકતાના નામે લોકોને ભ્રમિત કરવા માટે નીકળેલા છે.
પાછા કે કે અમને અલગ રાજ્ય આલતો. કયું રાજ્ય માંગીએ ભાઈ? અલ્યા ભીલ પ્રદેશ અલગ રાજ્યની માંગણી, ભીલ પ્રદેશ અમને અલગ આલો. અલ્યા અમારા સાત સાત ટર્મથી ચૂંટાયેલા સોમજીભાઈ ડામોર સાહેબ સંસદ સભ્ય અને દિલીપસિંહ ભુરિયા પેલા જાંબુઆથી સંસદ સભ્ય ચૂંટાતા હતા અને વાસવાડાથી પ્રભુલાલ રાવત એ સમયે ચૂંટાયા અને એમને ભીલ પ્રદેશની માંગણી એ સમયે કોંગ્રેસની સરકારમાં કરેલી કે અમને ભીલ પ્રદેશ આપો, અમે અલગ વ્યવસ્થા કરીએ. એ સમયે કોંગ્રેસ સરકાર હોય એમને કહ્યું કે તમે કરવા શું માંગો છો? આદિવાસી સમાજનો વિકાસ કરવા માટે રોડમેપ તૈયાર કરો, આ પ્રાંતવાદની વાત બંધ કરો. એટલે એમને એ સમયે વાત કરીને એમાં પછી આ દાદાને પણ ખબર છે, દિલીપસિંહ ભુરિયાને જવાબદારી આપી અને ભુરિયા કમિશનની રચના મિત્રો એ સમય થઈ અને આ બધા હક ને અધિકાર મળવાની વાત થઈ અને પેલા ભીલ પ્રદેશની વાત કરતી એ લોકો મુદ્દો એમને ડબલામાં મૂકી દીધો, એ મુદ્દો પડતો મૂક્યો. પણ પાછો એ મુદ્દો આ કેટલાક નવા પાછા નવા પા નીકળી ગયા ને પેલા આ છેતર વસાવા, છેતરભાઈ, છેતરભાઈ નામ ને શેતર વસાવા નામ છે, ચૈતરને છેતરવાનું કામ, લોકોને ભ્રમિત કરવાનું કામ. ભીલ પ્રદેશની માંગણી કરવા પછી રાજધાની કઈ બનવાની? કેવડિયામાં એમ કે છે કેવડિયામાં રાજધાની બનાવવાની વાત ચાલે. રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયામાં. એટલે આ ભીલ પ્રદેશ તો આપણા મોદી સાહેબને મળીને આ મનસુખભાઈ સાહેબ સાહેબ બધા ભેગા થઈને કાલે અમે જાહેર કરાવી દઈએ. બોલો, કાલે કરાવી દઈએ, આવતીકાલે એક રાજ અલગ માંગી લઈએ. પણ શાસનને ચલાવવાનું કઈ રીતના? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની? આપણા મોદી સાહેબ તો ઉદ્યોગપતિઓ પાસેથી, કર્મચારીઓ પાસેથી ટેક્સ લે છે, ટેક્સ. અને ટેક્સ લઈને મિત્રો ગરીબ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન ભારત કાર્ડ, આ શિક્ષણની વ્યવસ્થા, બધી વ્યવસ્થા, બધા જ તંત્રની વ્યવસ્થા કે મિત્રો કરી રહ્યા છે. આપણે તો ઘર ચલાવી શકતા નથી, બિલ પ્રદેશની માંગણી કરવાની, લોકોને ઉશ્કેરવાનું કામ કયું બાકી રહી ગયું છે? શું ખૂટે છે? બધું જ મિત્રો આપણી દેશની સરકાર અને પ્રદેશ સરકારમાંથી બધી વ્યવસ્થા મિત્રો આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણી સરકાર મિત્રો કરી રહી છે. લોકોને ભ્રમિત કરવાનું કામ, બિલ પ્રદેશની માંગણી કરવા પછી રાજધાની કઈ બનવાની? કેવડિયામાં એમ કે છે કેવડિયામાં રાજધાની બનાવવાની વાત ચાલે. રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયામાં. એટલે આ ભીલ પ્રદેશ તો આપણા મોદી સાહેબને મળીને આ મનસુખભાઈ સાહેબ સાહેબ બધા ભેગા થઈને કાલે અમે જાહેર કરાવી દઈએ. બોલો, કાલે કરાવી દઈએ, આવતીકાલે એક રાજ અલગ માંગી લઈએ. પણ શાસનને ચલાવવાનું કઈ રીતના? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની? આપણા મોદી સાહેબ તો ઉદ્યોગપતિઓ પાસેથી, કર્મચારીઓ પાસેથી ટેક્સ લે છે, ટેક્સ. અને ટેક્સ લઈને મિત્રો ગરીબ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન ભારત કાર્ડ, આ શિક્ષણની વ્યવસ્થા, બધી વ્યવસ્થા, બધા જ તંત્રની વ્યવસ્થા કે મિત્રો કરી રહ્યા છે.
આપણે તો ઘર ચલાવી શકતા નથી, બિલ પ્રદેશની માંગણી કરવાની, લોકોને ઉશ્કેરવાનું કામ કયું બાકી રહી ગયું છે? શું ખૂટે છે? બધું જ મિત્રો આપણી દેશની સરકાર અને પ્રદેશ સરકારમાંથી બધી વ્યવસ્થા મિત્રો આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણી સરકાર મિત્રો કરી રહી છે. આ બધી જ વ્યવસ્થા છે. અલગ પ્રાંત કહેવાય, રેવન્યુ જનરેટ ક્યાંથી કરીશું, પૈસા ક્યાંથી લેવાના, આપણે ટેક્સ કેટલા ભરીએ છીએ? આ દેશમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ મિત્રો, આઠ કરોડ લોકો ટેક્સ ભરે છે. આઠ કરોડ લોકો ટેક્સ ભરે છે. એમાં આ દેશનું બધું શાસન ચાલે છે, દેશની વ્યવસ્થા ચાલે છે. એમાં આદિવાસી સમાજના લોકો આપણે ક્યાં ઉદ્યોગપતિઓ છે, ક્યાં આપણે મિત્રો ટેક્સ ભરીએ છીએ? કાલે બિલ પ્રદેશ તો લઈ આવીએ અમે ભેગા થઈને. આજે અલગ પ્રાંતવાદના નામે મિત્રો દેશ અલગ છે, બાંગ્લાદેશ, આ પાકિસ્તાન અલગ થયું, શું દશા છે એમની આજે? આ તો સાથે રહીને મોદી સાહેબ ઉદ્યોગપતિઓ પાસેથી આ ટેક્સ જે જે વધુ કમાશે એમની પાસે ટેક્સ લઈને આ ગરીબોની સેવા મિત્રો કરી રહ્યા છે. એમની પાસે પૈસા લઈને આપણા ગરીબ, ઉપેક્ષિત, આદિવાસી, દલિત, પીડિત એનું ઉત્થાન થાય એના માટે મિત્રો કામગીરી કરી રહ્યા છે. પણ કેટલાક લોકો પોતાની પોતાનો રાજકીય રોટલો શેકવા માટે મિત્રો લોકોને ભ્રમિત કરી રહ્યા છે અને એમાં મારા યુવાનો ભ્રમિત ના થાય એના માટે મારા તમને કે વાત કેવી પડે. એનાથી આગળ વધીને પાછા અધિકાર, એકતા, પાછો બિલ પ્રદેશ ત્રીજો મુદ્દો પાછા લાયા છે. તમારી બાજુ ક્યાંક ખબર નહીં મને, અમારી બાજુ ચાલે. અહીં એમને પાછા અમારે ત્યાં ચાલુ થઈ ગયા, ત્યાં આવે ત્યાં કે આદિવાસી હિન્દુ નથી, આ મુદ્દો ચલવે છે. એટલે આદિવાસી સનાતન હિન્દુ સંસ્કૃતિના સંરક્ષક અને વાહક મિત્રો હિન્દુ સમાજમાં મૂળ આપણો આદિવાસી છે.
વળતા જવાબમાં કુબેર ડિંડોરને કીધું નરેશ બારીયા આદિવાસી, તો શું કીધું વિડીયોમાં જોઈએ આગળ.
નમસ્કાર મિત્રો, આ મારો વિડીયો છે એ આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોર સુધી પહોંચાડજો. કુબેરભાઈ, તમને હું કહેવા માંગુ છું કે તમે ચૈતરભાઈ પર જે ટિપ્પણી કરી છે તો તમારે પણ એ ધ્યાન રાખવું જોઈએ કે તમે જે કંપનીઓ પાસેથી ટેક્સ વસૂલો છો, લોકો પાસેથી ટેક્સ વસૂલો છો, એના કારણે આજે આખા દેશમાં ગરીબી આવી રહી છે. સાથે તમે શિક્ષણ મંત્રી તરીકે કોઈ પણ ફરજ બરોબર બજાવી નથી. આજે એક થી પાંચની શાળા છે તેમાં એક જ શિક્ષક છે. ઘણા બધા શિક્ષકો આજે પેન્શન માટે લડત લડી રહ્યા છે, એનું પણ તમે કોઈ પણ કામ કરી રહ્યા નથી, એમને સાંભળી રહ્યા નથી. સાથે સાથે આટલા બધા પેપરો ફૂટ્યા એમાં પણ તમે કશું કર્યું નથી. અને જે પણ કાર્ય, જે પણ શાળામાં વારે વારે તમે અભ્યાસક્રમો બદલો છો તો બાળકો અને શિક્ષકો પણ એમાંથી ગુમરાહ થઈ રહ્યા છે. તમે ખાનગી શાળાઓને વધારે મહત્વ આપી રહ્યા છે, તમે સરકારી શાળાઓને મહત્વ આપતા નથી. તમે ઘોર બેદરકારી રાખી રહ્યા છો, તમે ભ્રષ્ટાચાર કરી રહ્યા છો. અને તમારા જ નેતાઓ, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એક એક ધારાસભ્ય ને એક એક સંસદ સભ્ય વારંવાર પચાસ પચાસ સંસ્થાઓ લઈને બેઠા છે, સાથે પેટ્રોલ પંપો લઈને બેઠા છે, બધું જ તમે માલિક બની ગયા છો. તો આ જનતાને કશું જોઈતું નથી એમ જાણો છો તમે? ખરેખર તમારે આ ચૈતરભાઈ જે કામ કરી રહ્યા છે એની વાહવાહી કરવી જોઈએ. એની જગ્યાએ તમે આદિવાસી સમાજના મસીહા જોડે તમે એમની ટિપ્પણી કરો છો, એમને ખરાબ ચિત્રો છો. તો આ આદિવાસી સમાજ એકલો નહીં, આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, એસસી સમાજ, તમામ સમાજો ભેગા થઈને અમે ભીલ પ્રદેશ માંગી રહ્યા છે. આ ભીલ પ્રદેશ તમે કહો છો કે બે દિવસમાં અમે જાહેર કરીશું, કઈ રીતે ચલાવશો? કુબેરભાઈ, આ ભીલ પ્રદેશ તમે આપો ને તો અમે બે મહિનામાં બે મહિનામાં આ દેશમાં વન નંબર એ રાજ્ય લઈ જવા માટે સમર્થ છીએ. ક્યાંથી પૈસા લાવવા, ક્યાંથી એ તમારો વિષય નથી. એક વખત તમારી ભાજપ સરકાર જાહેર તો કરે. કેટલા બધા આદિવાસી, અગાઉના આદિવાસી પણ લડી ચૂક્યા છે કે અમારે ભીલ પ્રદેશ જોઈએ. અને અમારે અગાઉ પણ તમારે તમે આદિવાસી છો પણ મને લાગતા નથી આદિવાસી હોય એવા, કારણ કે અગાઉ પણ જાંબુખંડ નામે આ આ નકશો પડેલો છે. વિચારો ને તમે. એટલે તમને કહેવા માંગુ છું કે ખરેખર આજે જે ચૈતરભાઈ કામ કરી રહ્યા છે એવા અનેક યુવાઓ આજે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે, તો બે દિવસમાં જાહેર કરો એવી અમારી માંગ છે.